સુરતના પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું. નાગસેનનગર અને ગુજરાત હાઉસિંગ બોર્ડ શાકભાજી માર્કેટની નવી પોલીસ ચોકીનું લોકાર્પણ કર્યું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને ડીસીપી વિજયસિંહ ગુર્જર અને એસીપી દેસાઈ સાહેબ દ્વારા નવનિર્માણ પોલીસ ચોકીનું લોકાર્પણ કરાયું. સ્થાનિક ધારાસભ્યો મનુભાઈ પટેલ અને નગરસેવક ઉપસ્થિત રહ્યા હતા. આ નવનિર્મિત નવી પોલીસ ચોકીના નિર્માણથી આઠ લાખ લોકોને લાભ મળશે તેવું તારણ.
જે પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા બે બહુ અગત્યના વિસ્તાર, જેના અમારા માનનીય ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ સાહેબ, ઉધનાના એમએલએ સાહેબના બી ઘણા દિવસોથી એક પ્રજાના એક ડિમાન્ડના ધ્યાનમાં રાખીને અને ખરેખર જો આ વિસ્તારમાં ચોકીના પોલીસના ચોકીને બહુ જ જરૂરિયાત હતી, એના આપણા પાંડેસરા પોલીસ અને ધારાસભ્યશ્રી અને આખા જો અમારા કોર્પોરેટરશ્રીઓ એના સહયોગથી જો આજે નાગસેન નગર જે એકદમ પૂરા ગીચ વિસ્તારવાળા જો લગભગ દેઢ લાખના વસ્તી ત્યાં રહે છે, જો અમારા પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ જો એરિયા છે એના બધા વર્કર્સ વધારે છે, જો મહારાષ્ટ્ર, ઓડિશા, યુપી, બિહાર તમામ પ્રકારના જો લોકો ત્યાં આપણા રહેતા હોય છે, તો એના ધ્યાનમાં રાખી અને ત્યાં વિસ્તારની રજૂઆતને ધ્યાનમાં રાખી નાગસેન નગરના આજે ચોકીના ઇનોગ્રેશન કરીને પબ્લિકના લોકાર્પણ કરવામાં આવેલા. અને સાથોસાથ જો ગુજરાત હાઉસિંગ બોર્ડ આ વિસ્તાર આપણા છે ત્યાં બી ચોકીના જો જ્યાં બધા અમે લોકો છીએ, આ બે એવા વિસ્તારો હતા જે ઘણા દિવસોથી આ ડિમાન્ડ હતી, તો એના ધારાસભ્યશ્રીના જો રજૂઆત હતી એના ધ્યાનમાં રાખીને જો આ બંને ચોકીઓનો આજે જો એ લોકાર્પણ કરવામાં આવેલા છે. અને આ વિસ્તાર આપણા એવા વિસ્તાર છે કે જો પાંડેસરા પોલીસ સ્ટેશન છે લગભગ આઠ સાડે આઠ લાખ વસ્તી લાખને વસ્તી ધરાવતો આ વિસ્તાર છે. અને આ એટલા વિસ્તાર છે ઝડપથી જો અહીંયા જો મલ્ટી લેંગ્વેજ અલગ અલગ ભાષા બોલવાવાળા લોકો આપણા રહે છે, અલગ અલગ આપણા જો સાંસ્કૃતિક જો ધરોહરો સાથેના લોકો રહે છે, તો કોઈ તકલીફ આપસમાં નહીં પડે, બધા લોકો સારી રીતે રહે અને પોલીસની મદદ બધાને મળતી રહે, નાના મોટા કોઈના મન મુટાવ નહીં થાય, એના માટે આ જો બંને ચોકીઓ જો કાર્યરત કરવામાં આવી છે અને આ ખૂબ પબ્લિકના હિતોને ધ્યાનમાં રાખીને આ કામગીરી કરશે એના અધિકારીઓને બી સૂચના આપવામાં આવી છે. અને હું ફરીથી જો ધારાસભ્યશ્રીના અને આપણા કોર્પોરેટરશ્રીઓનો ખૂબ આભાર માનું છું કે જો આ જગ્યા આપણે ગોતી અને ચોકી બનાવવામાં આપણે ખૂબ મદદ કરી છે. અને આ જો ચોકી જ્યાં અમે બેઠા છીએ એના માટે હું કમલભાઈના જો પાંડેસરા પાંડેસરા જીઆઈડીસીના જો આપણા ચેરમેન છે, જેના મદદથી જો જો બી ફાઇનાન્શિયલ મદદ આપણા જીઆઈડીસીને મળી છે એના માટે બી કમલભાઈ તુલસિયાનના આભાર માનું છું. અને ફરીથી ધારાસભ્યશ્રી અને કોર્પોરેટરશ્રીઓના ખૂબ ખૂબ આભાર માનીને આપના અમારા અધિકારીઓ પ્રજાને ખૂબ સેવા કરે એવા આશયથી જો બધાના આભાર માની છે. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.